નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે.
તો આજે આપણે જોશું એમસીએક્સ વાયદાની સાથે સાથે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના શું ભાવ ચાલી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ એની પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને રોજે રોજ બજાર ભાવના અપડેટ અને સાથે સાથે ખેડૂતોને લગતા સમાચાર તમને સૌથી પહેલાં મળી રહે. મિત્રો, ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ જાણીએ તેની પહેલાં આપણે જોઈ લઈએ કે એમસીએક્સ વાયદો આજે શું કહી રહ્યો છે. તો મિત્રો, કોટન માર્ચ એમસીએક્સ વાયદો કાલે બાસઠ હજાર સાતસોએ બંધ રહ્યો હતો અને આજે તે સવારે બાસઠ હજારે ખુલ્યો હતો અને અત્યારે બાસઠ હજાર ચારસોની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે મિત્રો. એટલે કે તેની અંદર ત્રણસો પોઈન્ટની ગિરાવટ છે મિત્રો. અને વધુમાં મિત્રો તમને જણાવું તો આ વર્ષે કપાસ માટે થોડુંક ખરાબ ગયું છે મિત્રો. જનરલી લગભગ ખેડૂતોને પ્રતિ વીઘા પંદરથી વીસ મણ કપાસનું ઉત્પાદન થયું છે. જ્યારે જ્યારે કોક કોક ખેડૂત એવા છે જેને છાણિયું ખાતર અને માવજત સારી કરી હતી, જેને હિસાબે ત્રીસ મણ સુધીનો ઉત્પાદન તેમને આવ્યું છે. તો મિત્રો, તમારે કેટલું કપાસનું ઉત્પાદન થયું છે પ્રતિ વીઘા તે કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી કરીને બીજા ખેડૂતોને વધુ માહિતી મળી રહી શકે. તો મિત્રો, હવે આપણે જોશું તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના કેવા ભાવ આજે રહ્યા હતા.